નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નખની વ્હાઇટ રફ છે, નખની વાઈટ રફ છે. સાઇઝની વાત કરીએ તો બસો અંદરની સાઇઝ છે ને ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયા કેરેટનો ભાવ, સિત્તેર રૂપિયાનું કેરેટ ને ઓછામાં ઓછી તમને વીસ કેરેટ મળી શકશે. ને ઝીરમ કસર નથી, પેરોટીવાળા હીરા છે, ક્લીન હીરા છે. કોક હીરાની અંદર ઝીરમ હશે, બાકી વધુ પડતા તો ક્લીન પેરોટીવાળા છે. એંશી પંચ્યાસી ટકા જે હીરા છે એમાં ઝીરમ કસર કોઈ પણ જાતનું નહીં આવે. ને સિંગલ બનાવો અથવા ડબલ બનાવો, બેમાં અનુકૂળ આવે એવી રફ છે. બસો અંદરની સાઇઝ છે. જો તમે પતલો બનાવતા હોય તો સો ટકા કામનું હીરા થશે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી ઓનલાઈન તમે મગાવી શકશો. જે તમારો સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એ તો બીજા દિવસે નવ વાગ્યે તમને આ હીરા મળી શકશે. ને બીજું કે બનાવવાની વાત કરીએ ને તો આની અંદર બધા અલગ અલગ બનાવે. સાઠ ટકાએ બનાવાય, સિત્તેર ટકા બનાવાય, પચાસ ટકાએ બનાવાય, ચાલીસ ટકાએ બનાવાય, જેનું જે રીતે બનાવતા હોય એ રીતે. એટલે આ રીતના હીરા છે, નખના હીરા છે, વ્હાઇટ પેરોટીવાળા હીરા અને કોઈ સો ટકા રિયલ હીરાની ગેરંટી. ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો, ફક્ત ગુજરાતમાંથી. ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. એટલે આ રીતના નખના રફ છે, સિંગલ બનાવો કે ડબલ બનાવો બેમાં અનુકૂળ. પતલું જો ડબલ બનાવતા હોય તો એમાં અનુકૂળ આવે, અથવા સિંગલ બનાવો તો બંનેમાં ચાલી ચાલી શકશે. એટલે આ રીતના હીરા છે. ને ખાસ વિડીયોને શેર કરજો, જે પરિવારના સભ્યોને શીખવાડવા માગતા એની માટે અનુકૂળ આવે એવી રફ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.